મીડિયાના મિત્રોના માધ્યમથી જણાવવા માંગીશ કે હેલ્મેટ કાયદો જે છે એ ઓગણીસો થી અમલમાં છે એની અમલવારી ક્યાંક ને ક્યાંક પચાસ તો ઢીલાસ રહી હશે એ વાત સાચી છે પરંતુ દિવસે ને દિવસે હવે વાહનો જે પ્રકારે વધી રહ્યા છે રોડ પર અને એના લીધે જે અકસ્માતોની સંખ્યા છે એ પણ વધી રહી છે અકસ્માતોમાં ફેટલ સંખ્યા પણ વધી રહી છે તો ત્યારે આપણી સાચોક નાજી તરીકે ફરજ છે કે એક વહીકલ રાઇડર તરીકે આપણે તક્કેદારીના તમામ પગલાઓ લેવા જોઈએ. ફોર-વહીલરનો અકસ્માત થાય તો કદાચ વ્યક્તિ વ્યક્તિને ફેટેલ ઇન્જરી થવાની શક્યતાઓ પ્રમાણમાં ઓછી હોય છે. પરંતુ જ્યારે ટુ નો અકસ્માત થાય વાહન ઈવન સ્લિપ પણ થઈ જાય અને આપણે એવા ઘણા દાખલા જોયા છે કે વ્યક્તિઓ પડે તો નાની મોટી ઈજાઓ સાથે હેડ ઇન્જરી જેવી ગંભીર ઈજાઓ થતી હોય છે. હેડ ઇન્જરી થાય અંદર હેમરેજ થાય ત્યારે માણસની બચવાની શક્યતાઓ ઘણી વાર નહીવત રહેતી હોય છે ને આપણે એમાં આવા કિસ્સાઓમાં જીવ ગુમાવતા પણ જોયા છે એટલે વિવિધ સમયે નામદાર કોર્ટમાં આની પિટિશનો થતી આવી છે જાહેર અરજીઓ જે લોકો જાગૃત નાગરિકો છે સમય સમયાંતરે આવી અરજીઓ નામદાર કોર્ટમાં કરતા હોય છે કે સાહેબ આ પ્રકારનું પાલન થાય તો આવી ઘટનાઓ ઘટે અને એના લીધે હવે નામદાર કોર્ટમાં સજા થઈ છે તંત્ર પણ સજાગ થયું છે એટલે દરેક જગ્યાએ અત્યારે તંત્ર જે છે એ નાગરિકોને સતત સજાગ કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે કે જે કાયદામાં લખેલું છે એનું આપણે પાલન કરીએ અને પાલન કરીએ એટલે ઓવરઓલ જે લોકોનો જે આપણે જાહેર એનો જીવ બચાવની સંખ્યા છે એ વધી શકે અને સલામત ટ્રાફિક સલામત સવારી આપણે થાય આપણે ઘરેથી કામ પર નીકળીએ બહારથી નીકળીએ અને ઘરે પર જઈએ આપણા ફેમિલી માટે આપણે સહી સલામત પરત પહોંચીએ એના માટે ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય જે સલામતીના ના ધારા ધોરણ છે આપણે અપનાવીએ આજ નિયમ ની વાત છે આપણા રાજકોટ શહેરમાં એ અમલવારી આપણે આજથી ચાલુ કરી છે આપણે જોઈ રહ્યા છીએ રોડ પર કે ઘણા સજાગ નાગરિકોએ હેલ્મેટ પહેરવાનું શરૂ પણ કરી દીધું છે મને એ પણ વિશ્વાસ છે કે આ એક દિવસનો નો કાર્યક્રમ નથી લોકોને જેમ જેમ અવેરનેસ આવશે એમ એની સંખ્યા વધશે આજે દસ ટકા હશે

બેની વચ્ચે નાનું બાળક હશે તો એના માટે જરૂરી નથી પણ આગળ કોઈ પુરુષ કે સ્ત્રી ચલાવી રહ્યા છે પાછળ બાર વર્ષ પંદર વર્ષ સુધીનું બાળક જે સામાન્ય રીતે સ્કૂલમાં જઈ શકે હોય તો એના માટે પણ હેલ્મેટ ફરજિયાત છે એમાં ડરવાનો કોઈ પ્રશ્ન નથી આ એક આદતની વસ્તુ છે આપણે કોઈ પણ રમત જોઈએ છે કે આપણે શેરીમાં ક્રિકેટ રમતા હોય તો એમાં હેલ્મેટ નથી પહેરતા પણ ઇન્ટરનેશનલ મેચો તમે જોઈ જુઓ એમાં ક્રિકેટરો પણ સાવચેતીના ભાગ હેલ્મેટ તો પહેરે છે તો આ સાવચેતી માટેની આદત નાખવાની વાત છે એમાં ક્યાંય બીવાની જરૂર નથી

સ્પોન્સર કર્યા છે અલગ અલગ જગ્યાની વહેંચણી પણ કરેલ છે અને અમે હજુ પણ પ્રયત્ન કરી રહ્યા છીએ કે અમને સારા સ્પોન્સર મળશે તો અમે હજી પણ હેલ્મેટ આપવાના છીએ હેલ્મેટ ખુબ સારી સંખ્યામાં આપણે વેચ્યા પણ છે